ઝાલોદ ખાતે ચોવીસ માર્ચ બે હજાર પચીસ વિશ્વ ક્ષય દિન નિમિત્તે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત રેલી યોજાઈ. તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર આર ડી પહાડિયા સાહેબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર તુષાર ભાભોર સાહેબના માર્ગદર્શન હેઠળ અને એસડીએચ ઝાલોદના આરએમઓ ઓફિસર યુપીએચસીના મેડમની અધ્યક્ષતામાં અને ઝાલોદ T B supervisor, S I T counsellor, I C T C counsellor તેમજ ઝાલોદ તાલુકાના આશા વર્કર બહેનો તેમજ દશામા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે ઝાલોદ તાલુકામાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ઝાલોદ શહેર ખાતે બજારમાં રેલી કરવામાં આવી અને ટીબી રોગ અંગે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. આપણે સૌ બનાવીએ ટીબી મુક્ત ભારત. ટીબી હારેગા, દેશ જીતેગા. રિપોર્ટર દીપેશ ચૌહાણ, ઝાલોદ.